હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં હાર્દિક સ્વાગત છે. આજે એક મહત્ત્વની અપડેટ લઈને આવ્યા છીએ, જે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં કામ કરતા જે શિક્ષક મિત્રો છે એમના માટે જે બદલી કેમ્પ છે એના વિશેની એક મહત્ત્વની અપડેટ છે. તો આજે અપડેટ વિશે જોઈશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો આપ આ ચેનલ પર નવા હો તો આપ સર્વેને એક નમ્ર અરજ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. દર્શક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન મળી રહે. મોટાભાગના મિત્રો વિડીયો જોઈને છોડી દે છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા નથી. જો આપ ચેનલ સબસ્ક્રાઈબ કરો છો તો એની અપડેટ પણ આપના સુધી સરળતાથી પહોંચતી રહેશે અને એક પ્રકારે તમારા ચેનલ સબસ્ક્રાઈબ કરીને તેને શેર કરવાથી અને એક લાઈક કરવાથી અમને મોટિવેશન મળે છે. તો આપ સર્વેને એક નમ્ર વિનંતી છે કે ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો અને આપના મિત્રો સુધી શેર કરશો અને એક લાઈક આપશો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. જે પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી ગાંધીનગર છે એના દ્વારા આજે એક અપડેટ આવેલી છે કે ગુજરાત રાજ્યની જે કોઈ પણ પ્રાથમિક શાળાઓ છે એમાં કાર્યરત જે કોઈ પણ વિદ્યા સહાયકો, શિક્ષકો, પ્રાથમિક શિક્ષકો અને ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં ફરજ બજાવતા શિક્ષકો માટે બદલી કેમ્પનું આયોજન થવાનું છે. એ બદલી કેમ્પના આયોજન કરવા બાબતનો એક લેટર છે કે વધઘટ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પોનું આયોજન કરવા બાબત. તો જે આ બદલી કેમ્પ છે એ શિક્ષણ વિભાગની પત્ર ક્રમાંક PRE જે 14/8/24 છે એના અન્વયે મંજૂરી મળેલી છે શિક્ષણ વિભાગની. પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરીએ આનું વિગતવાર શેડ્યુલ જાહેર કર્યું છે. એના સંદર્ભમાં જોઈએ તો ઉપરયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે જે 11/5/23ના જે શિક્ષણ વિભાગના વખતો વખતના સુધારા અને ઠરાવથી જે વિદ્યાસહાયક મિત્રો, પ્રાથમિક શિક્ષકો, ઉચ્ચ પ્રાથમિક શિક્ષણનું બદલીના નિયમો પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, એ સંદર્ભથી પત્ર 4થી 31/7, બરાબર? એટલે આ પત્ર સંદર્ભિત જે પત્ર છે એનાથી 31/7ની સ્થિતિએ, આ 2024ના 31 જુલાઈની સ્થિતિએ મહેકમ મુજબ બદલી કેમ્પનું આયોજન કરવાની મંજૂરી મળેલ છે. જે અન્વયે ચાલુ વર્ષે આ કચેરીના 12/8/24ના કચેરી આદેશથી તારીખ 31/7/24ની સ્થિતિએ જે શાળાઓમાં જિલ્લા શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જે મંજૂર મહેકમ છે એ મહેકમ અનુસાર સાથે સામેલ સમયપત્રક જે આપણે આગળ જોવાના છીએ ક્યારે ક્યારે થવાના છે, એ સમયપત્રક મુજબ જિલ્લા અને નગર શિક્ષણ સમિતિમાં ફરજ બજાવતા જે વિદ્યાસહાયક, પ્રાથમિક શિક્ષક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો મિત્રો છે એમના વધઘટ કેમ્પ અને જિલ્લા આંતરિક બદલી, એટલે કે જિલ્લાના જે કોઈ પણ તાલુકાઓ છે એમાં તાલુકા ફેર જે હોય છે, તાલુકા ફેર, બરાબર, જેને જિલ્લા આંતરિક બદલી કહે છે ઓનલાઈન, એ તાલુકા ફેર બદલી કેમ્પોનું આયોજન કરવા જણાવવામાં આવે છે. તો એના માટે આ લેટર છે, જેમાં સૌપ્રથમ જે સેટઅપ રજિસ્ટર છે એના આધારે જે કોઈ પણ વધઘટ વધ શિક્ષકો અને ઘટ શિક્ષકો છે એનો પહેલાં કેમ્પ થશે અને ત્યારબાદ આ જે મહેકમ છે 31/7ની સ્થિતિએ એના પરથી જે જિલ્લાના તાલુકાઓ છે એમાં આંતરિક બદલી કેમ્પ થશે. તો પહેલું છે મિત્રો એ વધઘટ બદલી કેમ્પ થશે તારીખ 20/8/2024થી 22/8/2024ના સમયગાળામાં. ત્યારબાદ જે છે એ મિત્રો જિલ્લા આંતરિક બદલી કેમ્પ, એનો પ્રથમ તબક્કો જે 24/8/2024થી 29/8/2024 એના કેમ્પના આયોજન માટે, એટલે એની પૂર્વ તૈયારી કરવા માટે, અને પછી 1/9થી 22/9 સુધીમાં એની તમે અરજી કરી શકશો અને એનું વેરિફિકેશન કરી ઓર્ડર ઇસ્યુ થાય, શાળામાં હાજર થવાનો, આ બધી પ્રોસેસ છે એ. જ્યારે જિલ્લા આંતરિક માટેનો જે બીજો તબક્કો છે, એ જિલ્લા આંતરિક માટેનો જે બીજો તબક્કો છે એ 24/9થી 27/9/24 કેમ્પના આયોજન માટે, અને જે બીજા તબક્કાનો સમયગાળો છે 28/9થી 14/10 સુધીમાં કેમ્પના આયોજનનો સમયગાળો છે. તો આ વિગતવાર જે સ્કેડ્યુલ છે એના વિશે આપણે જોઈએ તો આ જે છે એના સૂચના અને નિયમો લખેલા છે. બદલી કેમ્પ સમય ધ્યાનમાં રાખવાની બાબતો કે જે મિત્રો આ બદલી કેમ્પમાં ભાગ લેવા ઈચ્છતા હોય એમને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી અને એ બાબતો વિશે અહીંયા ચર્ચા કરેલી છે. અને જે સૂચિત તેનું કેલેન્ડર છે, સૂચિત સમયપત્રક છે કેમ્પનું, કે કયા સમયગાળામાં કઈ પ્રોસેસ થશે આ કેમ્પમાં, તો એમાં જોઈએ તો કેમ્પના આયોજન પૂર્વેનું સમયપત્રક કે 24/8/2024થી 27/8/2024 દરમિયાન ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન એન્ટર કરવાની કામગીરી જે તે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની જે શાળાઓ છે એમાં જિલ્લા કક્ષાએ આ કામગીરી ચાલશે. ત્યારબાદ જે 28/8/24થી 29/8/24 સુધીમાં એ જગ્યાઓનું પોર્ટલ પર વેરિફિકેશન થશે અને નિયામક કચેરી જે છે, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, એને વેરીફાઈ થશે. ત્યાર પછી કેમ્પના આયોજન માટે જે ફર્સ્ટ ફેઝ છે, પહેલો તબક્કો મિત્રો, તો પહેલા તબક્કામાં જે છે એમાં જોઈએ તો પહેલો તબક્કો જે છે એમાં 1/9થી 5/9/2024 દરમિયાન શિક્ષક મિત્રો વિદ્યા સહાયક દ્વારા આંતરિક બદલીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી. એટલે જે ઉમેદવાર મિત્રો, જે શિક્ષક મિત્રો આ ઓનલાઈન જિલ્લા આંતરિક ફેરબદલીમાં ભાગ લેવા ઈચ્છતા હોય એમને પહેલા તબક્કા માટે જે ઓનલાઈન અરજી કરવાની છે એ 1 સપ્ટેમ્બર 2024થી 5 સપ્ટેમ્બર 2024 દરમિયાન કરવાની રહેશે. ત્યારબાદ જે અરજી કરે છે એની હાર્ડ કોપી જે છે એ અરજી ફોર્મ વેરીફાઈ કરવા માટેનો સમયગાળો છે મિત્રો એ 2/9/2024થી 7/9/2024 કે તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન કરી માન્ય અમાન્ય કારણો સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી શાસન અધિકારીને જમા કરાવવાની. એટલે તમે જે ઓનલાઈન અરજી કરો છો એમાં જે કોઈ પણ અરજી સાથે નમૂનો ફોર્મ સાથે લાગુ પડતા જે કોઈ પણ દસ્તાવેજ છે કે જે કોઈ પણ તમારા અરજીપત્રકમાં આ વેરીફાઈ કરવા વખતે હશે એ તમારે તાલુકા શિક્ષણ સમિતિમાં જમા કરવાના હોય છે અને એને માન્ય અમાન્ય જે છે એ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને શાસન અધિકારીની કચેરી એપ્રુવ કરશે. ત્યાર પછી 4/9થી 15/9/2024ના સમયગાળામાં એ અરજીઓ જિલ્લા કક્ષાએ ચકાસણી કરી અને એપ્રુવ કે રિજેક્ટ થશે અને એ જે તે કેન્ડિડેટ છે અરજદાર એને જાણ કરી એપ્રુવલની અરજીઓ અપલોડ કરવાની કામગીરી જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી છે શાસન અધિકારી. 17/9/2024થી 18/9/2024 દરમિયાન આજે સમગ્ર જિલ્લાઓમાં મેળવેલી જે કોઈ પણ તમામ એપ્રુવ રિજેક્ટ કરેલી અરજીઓ છે એ બધાનું રાજ્ય કક્ષાએ નિયામકશ્રીની કચેરી દ્વારા વેરિફિકેશન થશે. અને છેલ્લે 20/9થી 22/9, એટલે 20/9/2024થી 22/9/2024 દરમિયાન ઓર્ડર ઇસ્યુ થશે. એટલે કે જે તમારી સ્કૂલ મળશે એના ઓર્ડર 20/9થી 22/9માં પહેલા ફેઝમાં થશે. આ જ રીતે મિત્રો બીજો ફેઝ પણ છે, જેમાં પણ કેમ્પનું પૂર્વ આયોજન માટે 24/9થી 25/9નો સમયગાળો છે અને 26/9થી 27/9 પર એને નિયામક કચેરી દ્વારા ટોટલ વેરીફાઈ કરવામાં આવશે. અને જે કેમ્પ છે સેકન્ડ ફેઝનો એ 28/9થી 30/9 દરમિયાન ઉમેદવારો જે શિક્ષકો વિદ્યાસહાયક મિત્રો છે એ ઓનલાઈન અરજી કરી શકશે બીજા તબક્કામાં, બરાબર. અને 1/10થી 3/10 સુધી એ જે અરજીપત્રકો છે એ તાલુકા કક્ષાએ જમા કરાવી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દ્વારા એને વેરીફાઈ કરી માન્ય માન્ય કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ થશે. ત્યારબાદ 2/10થી 10/10 સુધીમાં જિલ્લા કક્ષાએ એનું એપ્રુવલ થશે અને એને અપલોડ કરવાની કામગીરી થશે. 11/10/2024થી 14/10/2024 દરમિયાન રાજ્ય કક્ષાએ વેરિફિકેશન થઈ નિયામકશ્રીની કચેરી કક્ષાએ વેરીફાઈ થશે અને છેલ્લે 15/10થી 16/10/2024માં બીજા તબક્કાના જે ઓર્ડર છે એ ઇસ્યુ થવાશે, એની કામગીરી છે. તો આ બે ફેઝમાં આખો જે છે એ તમારો સૂચિત કાર્યક્રમ છે કેમ્પ માટેનો. એટલે જોવા જઈએ તો 1/9/2024થી પહેલા તબક્કાનો પ્રારંભ થાય છે અને 28/9/2024થી બીજા તબક્કાના કેમ્પનો પ્રારંભ થાય છે. તો આ હતી મિત્રો આજની અગત્યની અપડેટ કે જે શિક્ષક મિત્રો બદલી કેમ્પની રાહ જોઈ રહ્યા છે, જિલ્લા આંતરિક એક જ જિલ્લાના આંતરિક તાલુકાઓમાં જે તાલુકા ફેર માટે બદલીની રાહ જોઈ રહ્યા છે એમના માટે આ ખુશીના સમાચાર છે. તો આ હતી આજની અપડેટ બદલી કેમ્પ વિશે. તો આપણા મિત્રો અને અન્ય મિત્રો સુધી એને શેર કરશો, લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. Thank you, આભાર મિત્રો, thank you.